ગુજરાત ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશનના અગ્રણીઓએ આવેદનપત્ર આપી વિસંગતતા દૂર કરવા માટે રજૂઆત કરી છે. ગુજરાત રાજ્યમાં ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશન દ્વારા પ્રી સ્કૂલ નોંધણી નિયમોમાં થઈ રહેલી વિસંગતતા દૂર કરવા અને નવી પોલિસી બનાવવા રાજ્યભરમાં આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી, જેને લઈ સુરતમાં પણ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તો ગુરુવારના રોજ જીઆઈપીએસ એટલે કે ગુજરાત ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશનના ગુજરાતભરમાંથી આવેલા એસોસિએશનના મુખ્ય પ્રતિનિધિઓ દ્વારા તાજેતરમાં આવેલ પ્રી સ્કૂલની નોંધણી કરાવવા માટે જે આકરા નિયમો બનાવવામાં આવેલ છે અને પ્રી સ્કૂલની પોલિસીમાં જે વિસંગતતાઓ રહેલ છે તે બાબતની સ્પષ્ટતાઓ તેમજ પ્રી સ્કૂલ બચાવવા માટેની રજૂઆત કરવા માટે ગુજરાતભરમાંથી રાજકોટ, સુરત, અમદાવાદ, વડોદરા તેમજ ગાંધીનગર પ્રી સ્કૂલ એસોસિએશનના મુખ્ય પ્રતિનિધિઓ દ્વારા મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, શિક્ષણ સચિવ, મહિલા અને બાળ વિકાસ મંત્રી, તમામ જિલ્લાના કલેક્ટર, શિક્ષણાધિકારી તેમજ તમામ મહાનગરોના મ્યુનિસિપલ કમિશનરને એક સાથે વિનંતી તેમજ રજૂઆત કરાઈ હતી. તો સુરતમાં પણ એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી વિવિધ મુદ્દાઓ અંગે રજૂઆત કરવામાં આવી હતી.
वंदे मातरम। हम गुजरात प्री स्कूल एसोसिएशन से हैं सभी लोग और सूरत प्री स्कूल, सभी प्री स्कूल आज यहाँ पे एकत्रित हुई हैं कलेक्टर सर से मिलने के लिए। और हमारा निवेदन है कि जो 15 साल का लीज एग्रीमेंट गाइडलाइंस में आया है, उसमें हमें थोड़ी सी राहत मिले। वो 11.5 महीने की अगर एग्रीमेंट बना देते हैं तो हमारे लिए ये बहुत ईजी हो जाएगा, because कोई भी, मतलब 10 महीने हो गए इस गाइडलाइंस को आए हुए। उसमें हम सभी प्री स्कूलर्स ने ट्राई किया, अपने अपने लैंडलॉर्ड से बात किया, कोई भी पूरे 15 साल का लीज एग्रीमेंट बना के देने के लिए रेडी नहीं है। और ये जितनी भी प्री स्कूल्स हैं, सारी लेडीज़ चला रहे हैं। अगर इसमें हमें कोई भी तरह की राहत नहीं मिलती है तो हमारी जितनी भी इंडिपेंडेंसी है वो पूरी ख़त्म हो।
અમે લોકો ગુજરાત ઇન્ડિપેન્ડન્ટ એસોસિએશન પ્રીસ્કૂલ એસોસિએશનમાંથી સુરત સિટી તરફથી બધી જ પ્રીસ્કૂલ્સના ઓનર્સ અહીંયા ભેગા થયેલા છે અને અમે લોકો સરકારે જે નવી જાહેર કરેલી છે નેશનલ એજ્યુકેશન પોલિસી, એમાં જે બે કે ત્રણ મુદ્દાઓ છે જે અમારા માટે અશક્ય છે, તો સરકારશ્રી અમને એના માટે થોડો સપોર્ટ કરે એના માટે અમે લોકો અહીંયા ભેગા થયેલા છીએ.
શું માંગણી છે આપની?
અમારી માંગણી એવી છે કે બે કે ત્રણ મુદ્દા છે, જેમાં એક બીયુ સર્ટિફિકેટ છે. તો બીયુ સર્ટિફિકેટ છે એમાં સરકાર અમને જે બીયુ માટે કીધું છે, તો અમે લોકોની માંગણી એવી છે કે સરકાર અમારું રેસિડેન્શિયલ, કોમર્શિયલ કે એજ્યુકેશનલ કોઈ પણ બીયુ ચલાવી લે અને ત્રણમાંથી કોઈ બી બીયુ અશક્ય હોય તો અમે લોકો સ્ટ્રક્ચર સર્ટિફિકેટ, સ્ટેબિલિટી સર્ટિફિકેટ બી આપવા તૈયાર છીએ. તો સરકાર એમાં અમને મદદ કરે. અમે સરકારની સાથે છીએ. અમે બી બાળકોના સારા ભવિષ્ય માટે વિચારીએ છીએ, પણ અમને આ જે તકલીફ છે એ.